હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. સો ફ્રેન્ડ્સ, સરસ મજાની સવાર પડી ગઈ છે અને નહીં ધોઈને આજે તો ફ્રેન્ડ્સ વહેલા ફ્રેશ થઈ ગયો છું. અને વહેલા જાગવાનું અને વહેલા ફ્રેશ થવાની કંઈક અલગ જ મજા હોય છે. અને અહીંયા જો, અહીંયા પણ કંઈક અલગ જ મજા છે. વનિતા બારોટને એમનું, હા.
આવો, Good morning.
હા, ગુડ મોર્નિંગ. તમારે તમારું કામ કંઈક ને કંઈક, હવે ઠંડી આવી એટલે
શું સમાચાર લઈને આવ્યા છો, બોલો.
સમાચાર કંઈ નહીં, હું એમ કહું કે આજે વહેલા જાગ્યો ને હું અને વહેલા નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો, એની કંઈક અલગ જ મજા છે.
હમ. એટલે જ અહેસાસ થયો ઠંડીનો.
ઠંડીનો તો ચમકારો હવે શરૂ થઈ ગયો
મને આજે જ થયો અહેસાસ, આમ નહોતો થતો.
એટલે
એટલે આ કબાટમાંથી બધા સ્વેટરો ને જેકેટો નીકાળ્યા.
હમ
તમારું શ્લોકનું તો શ્લોક પહેરીને ગયો દેવનું, અને એક મારું નીકાળ્યું.
હમ પણ ફ્રેન્ડ્સ, એક વાત કરું કે સવારની મસ્ત ઠંડી જે રહી ને એનો અનુભવ લેવો કંઈક અલગ જ મજા છે. આજે ફ્રેન્ડ્સ ઓલરેડી એટલા માટે હું વહેલા જાગી ગયો કે ધમાલને સ્કૂલે જવાનું હતું અને ધમાલને ઓલરેડી પગે થોડું વાગ્યું છે, એટલે ઓટોમાં જઈ શકાય એમ નથી. એટલે મેં એને એમ કીધું કે ભાઈ, હું તને સ્કૂલમાં છોડી દઉં છું. એટલે આજે સવારે વહેલા મોર્નિંગમાં ફ્રેન્ડ્સ ધમાલને છોડવા ગયો અને આજે મને ફ્રેન્ડ્સ ખબર પડી કે ધમાલ બિચારો ઓટોમાં સવારે જાગીને સ્કૂલે જાય છે તો ઠંડી કેવી લાગતી હશે. એટલે આજથી મેં કહી દીધું ધમાલને કે હું જ્યાં સુધી ઘરે હોઈશ ત્યાં સુધી તારે ઓટોમાં જવાનું નહીં, હું જ તને સ્કૂલમાં છોડીને આવીશ. શું કેવું તારું?
વાત તો બરાબર જ ને, આટલી ઠંડીમાં તો છોડવા જવું જ પડે ને.
તું મને કહેતી હતી પણ હું માનતો નહોતો કે ભાઈ ધમાલને છોડવા નથી જવો, એ તો જશે ઓટો.
અરે કોઈ કોઈ વાર હું જતી હતી ને, મને ખબર કેટલી ઠંડી લાગતી હોય છે.
બરાબર બરાબર.
તો
એટલે ફ્રેન્ડ્સ, આજે મને ખબર પડી કે બિચારા સ્કૂલમાં છોકરાઓ સવાર ઉનાળામાં ફ્રેન્ડ્સ મજા આવતી હોય પણ ઠંડીમાં કેવી તકલીફ પડતી હોય આજે હું વહેલા જાગ્યો ને ત્યારે મને ખબર પડી. હવે મેં નક્કી કર્યું કે જ્યાં સુધી હું ઘરે છું ત્યાં સુધી ધમાલને ઓટોમાં જવા નહીં દઉં. અને ફ્રેન્ડ્સ, તમને પણ મારી નમ્ર વિનંતી છે કે તમારા બાળકોને તમે જ્યાં સુધી ઘરે હોવ ત્યાં સુધી શિયાળામાં તમે પોતે જ જાતે સ્કૂલમાં મૂકવા જાઓ. કેવી રહી આજે સવાર
એકદમ મસ્ત.
ઠંડીમાં?
ઠંડી તો ભાઈ હતી, કારણ કે હવે વિન્ટર સિઝન ચાલુ થઈ ગયું છે, એટલે ઠંડી તો ચાલુ થઈ જાય ને.
હે ને?
તો યાર
આજે પણ મને ખબર પડી ગઈ કે ભાઈ ધમાલ સવારે વહેલા જાગીને જાય એ કેવી હાલત થતી હોય.
હવે આજે તમે જ મૂકવા આવ્યા હતા ને એટલે આમ તમને આમ ખુલાસો થઈ ગયો કે ભાઈ ઠંડીમાં હું જે સવાર સવારમાં ઠરું છું,
ઠીકરું થઈ જવાય એમ.
ઠીકરું થઈ જવાય ને. તમે બી આજે ઠીકરું થઈ ગયા હતા મારી જોડે. એ બધું છોડો, પછી મને મૂકી દીધો તમે સ્કૂલે, પછી આવીને સૂઈ ગયા હતા કે જાગતા હતા?
સુઈ ગયો તો.
શું યાર, ક્યાં ગુંડા બનેગા, આનો અર્થ શું? અરે પપ્પા એ બધું જવા દો, હું એક તમને ચેલેન્જ આપું છું. ચેલેન્જ Challenge challenge.
શું? અરે પણ શેની ચેલેન્જ? દીકરો બાપને ચેલેન્જ આપે એમ? આવું પાછું નવું આવ્યું?
હા, નવ શું, આ એક મારી પ્રથા છે.
હા હા, શેની ચેલેન્જ બે?
હું તમને ચેલેન્જ આપું છું પાણીપુરી ખાવાની. કોણ વધારે પાણીપુરી ખાશે અને કોણ જીતશે?
હા, ના ભાઈ, મારે પાણીપુરી ખાવી નથી. એનું કારણ કે એક વખત
આ હું તમને પૂછી નથી રહ્યો, આ તમને ચેલેન્જ આપી છે. અને જો તમે ચેલેન્જને ડિસ્કોલિફાય કે તમે આમ ચેલેન્જ માની નહીં તો ભાઈ
તો એટલે પણ એના કરતા એમ કહી દે ને તારે એ બધી વાત છે, તારે પકોડી ખાવી સીધે સીધું કહી દે, પપ્પા પકોડી ખાવી પૈસા આપી દઉં.
હું કંઈ કરી નહીં શકું. પછી તમે પ્રૂફ થઈ જશો કે ભાઈ તમે મારાથી ડરી ગયા. મારે ખાવી હોય તો હું ક્યારે બી ખાઈ શકું છું, પણ હું તમને ચેલેન્જ આપું છું, ચેલેન્જ આપું છું તમને.
હા, તો એટલે પેલી શું કહેવાય, સ્પર્ધા, ચેલેન્જ સ્પર્ધા.
ખબર નહીં હો, પણ હું તમને ચેલેન્જ આપું છું.
કોણ કોણ એમાં સામેલ થશે?
કોણ કોણ મેનેજમેન્ટ, એક કામ કરીએ, હું અને દેવભાઈ, તમે અને મમ્મી.
મમ્મી.
તમે અને મમ્મી છે, તમારામાંથી જે બી જીત્યું એ ફાઇનલમાં, અને દેવભાઈના મારામાંથી જે જીત્યું એ ફાઇનલમાં.
પણ ઇનામ કોણ આપશે?
ઇનામ બા આપશે.
એ પછીની વાત છે. ચલો સારું, આ સરસ, મને ગમ્યું.
ચેલેન્જ એક્સેપ્ટેડ?
હું ઓલરેડી જોઉં છું.
જોઉં છું ને, ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધી, બોલો.
સારું ચલો.
સો ફ્રેન્ડ્સ, પાણીપુરી અને પાણી બધું તૈયાર છે. અમારા બે વર્સિસ ઓપોનેન્ટ્સ પ્લેયર્સ, અમારા દિલવાળો એન્ડ ટહુકતી કોયલ, બંને કન્ટેસ્ટન્ટ વનિતા વટવાળી, રાજદીપ દિલવાળો, બે પાણીપુરીની રમઝટમાં સામેલ થઈ ગયા છે.
વનિતા વટવાળી, રાજદીપ દિલવાળો.
તો હવે હું પપ્પા ટાઈમર ચાલુ કરું?
ટાઈમર ચાલુ કરવાનું ને કેટલી મિનિટ રાખીશ?
મિનિટમાં જો હું 1 મિનિટ રાખું, પછી જે ફાઇનલમાં આવશે ને, હું તમને રૂલ્સ કહી લઉં પહેલાં તો.
હા. હમ
તમારા બેમાંથી જે બી જીત્યું એ સીધું ફાઇનલમાં, અને મારા અને દેવભાઈનામાંથી જે બી જીત્યું એ ફાઇનલમાં.
હમ
એટલે જે ફાઇનલમાં બે જણા છે એમાંથી જે જીત્યું એ ભાઈ કપ લઈ જશે આ વખતનો.
હમ આ પકોડીમાં એક નંબર છે એટલે મને ઓકે. ચલો દેખતે હૈ.
ટ્રાય કરકે દેખે.
તો પાણીપુરીની રમઝટ માટે તૈયાર પપ્પા?
રેડી રેડી એકદમ.
યસ.
ઓકે, 3, 2, 1, ખાઓ.
ખાઓ.
અરે યાર, તમે લોકો કેટલા ઢીલા છો, જો ટાઈમ બી કેટલો જાય છે, જલ્દી. ટુ, બે પકોડી ખાઈ લીધી છે, પાણીપુરી. થર્ડ, ફોર્થ, મમ્મી કંઈક કર. ફિફ્થ, ભાઈ કંઈક તો કરો યાર તમે લોકો. 8, 7, 6, 5, 4, 3, 2, 1. ભાઈ થઈ ગયું, થઈ ગયું, એડો પૂરું. પપ્પા છે વિજેતા. મમ્મી, આ શું કર્યું તે? તુમ તો ખાનદાન કા નામ ડુબાડેગા હમારા.
એવું થયું.
પપ્પા હે હે વિનર ના મોઢા પર લાલી તો જો.
મેં 6 કે 7 ખાધી.
હા, 7 જેવી ખાધી પપ્પા તમે યાર. શું ભાઈ?
અને આણે 5 કેવી ખાઈ, 4 કે 5.
હા, ઓ થઈ ગયું, હવે મૂકી દે ભાઈ. બસ. આ તો પપ્પા યાર ચેલેન્જ ચાલુ છે તો બી પછી ખાવાનું ચાલુ કરી દીધું.
આ તો મિનિટ ઓછી રાખી ધમાલ દે.
હા,
પકોડીની રમઝટ ચાલુ થઈ ત્યાં પ્રોગ્રામ પૂરો.
પણ ચિંતા નહીં કરો, હવે તમે ફાઇનલમાં છો. ફાઇનલમાં હું યા તો દેવભાઈ, અમારા બેમાંથી જે બી આવ્યું ને એમાં 2 મિનિટનો ટાઈમર હશે.
મને શક્યતા જ નહોતી, પણ આ તો વિનર થઈ ગયા, જબરું કહેવાય.
તો વિનર તો પહેલેથી જ છું.
અરે યાર, બાદશાહ બાદશાહ તો બાદશાહ.
કોંગ્રેચ્યુલેશન્સ.
હજુ તો પણ ફાઇનલમાં અત્યારે તો ખરું.
પણ અત્યારે તો ખરું ને.
સો ફ્રેન્ડ્સ, પકોડી પણ રેડી અને દેવભાઈ રેડી, ધમાલય રેડી.
બ્રો, દિલ માગે હડીપ્પા.
હાડી યસ.
ઓકે, એ ઈ હું રેડી ઉગાડી છો.
ભાઈ ટાઈમર મને આપી દો રેડી કરીને.
હું.
ઓકે, રેડી છે, રેડી
બરોબર, તમે બંને રેડી અને ટાઈમર બી રેડી. લાવો ફ્રેન્ડ્સ, ટાઈમર છે રેડી.
તો કરી દો કંકુના.
1, 2, 3. ચાલુ થઈ ગયા છે બંને. દેવભાઈ અને ધમાલની રમઝટ ચાલુ થઈ ગઈ છે. ધમાલ હેલ્થ ક્લબમાં જતો નથી એટલે દેવભાઈ હેલ્થ ક્લબમાં જાય છે એટલે જો 7, 5, 4, 3, 2, 1, finish. કોણ થયું ભાઈ વિનર?
દેવભાઈ.
ક્યા બાત હે!
શું તું તો પેશન્ટ છું.
બંને અમે દેવભાઈ same to same, same to same.
9 pakodi, 9 9 9 pakodi.
બાપ એસા બેટા.
ભાઈ, આઈ એપ્રિશિએટ.
ભાઈ ચલો, હવે ફાઇનલ.
ફાઇનલ પપ્પા અને તમારા વચ્ચે.
અચ્છા, પપ્પાના મારા વચ્ચે છે.
હા, હવે ફાઇનલમાં કોણ જીતશે વિનર?
ઓકે, આ જાઓ જિસકો આના હૈ.
આવા દે.
આજે તો પ્રિપેર હોકર આયા હું.
ફ્રેન્ડ્સ, તમે જોયું કે ધમાલ અને દેવ ભાઈ સાંભળ, મેં કાઉન્ટ કરી ગણી તો તમે બંને 8 8 ખાધી છે, એટલે તમે
ખાઈ ખાઈને અધમુહા થઈ ગયા. હા,
બે સેમ
ડ્રો
હા ડ્રો.
ડ્રો થયો ભાઈ.
એટલે સાંભળ સાંભળ,
ભાઈ, ટાઈ. સુપર ઓવર કરો.
સુપર ઓવર થઈ જાય બિલકુલ.
અરે પકોડે બાટો, જલેબિયા બનાવો.
સુપર ઓવરમાં 1 મિનિટ નહીં, 30 સેકન્ડ રાખીએ.
ए बाबा, ए 3 दिन तो बहुत कम टाइम है रे, कम से कम 30 साल का तो टाइम दे रे।
ભાઈ રેડી?
યસ, ઓફ
એકદમ.
તો
કોર્સ. ચલો.
કોણ સા મિનિટ?
શું થયું?
અમારું ટાઈમર બી
હા ભાઈ, તું શ્વાસ લઈ લે.
કારણ કે સામે બુલ છે મારે.
ટાઈમર રેડી છે. ચલો, 1, 2, 3. ચાલો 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 ભાઈ, ફટાફટ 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 પહેલવાનો. ચલો, 5, 4, 3, 2, 1, game over.
So friends, હું તો હારી ગયો છું. મેં મારી આમ હાર કબૂલ કરી દીધી, કારણ કે પાણીપુરીનો ટુકડો મારું ગળું છોલતું છોલતું નીચે જતું હતું.
ભાઈ જે થયું, હવે સ્ટાર્ટ કરવાની મને ઉપડી છે.
Okay, are you ready?
Yes.
કેટલી સેકન્ડ રાખી છે?
દોનો ચંગુ મંગુ.
કેટલી સેકન્ડ છે?
સેકન્ડ મેં 2 મિનિટની જગ્યાએ 30 સેકન્ડ રાખી છે આ વખતે, બરાબર?
હા, ઓકે, 30 સેકન્ડ છે.
ઓકે ચલો.
ટાઈમ ઓછો છે, ખાવાની વધારે
એટલે ઓકે,
હમ
છે.
રેડી, 3, 2, 1, ટાઈમ ચાલુ.
હમ
2, 3, 4, ચાર પકોડી ખાઈ લીધી. 8, 7, 6, 5, 4, 3, 2, 1. So friends, મેં બંનેની પાણીપુરી કાઉન્ટ કરી અને બંનેએ સેમ 6 6, 6 6 પાણીપુરી ખાધી છે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे।
સેમ.
હા, ફરીથી ટાઈ.
એટલે અમે તો કંટાળી કંટાળી ગયા હવે તો.
હવે સાંભળો પપ્પા.
શ્લોકમાં બી બે ટાઈ થઈ હતી, આમાં બી બે.
અરે આ
ભાઈ, જલ્દી
વિચારી લો મારી શું હાલત થઈ.
બધું છોડો, હવે 10 સેકન્ડનું ટાઈમર મૂકું છું.
જલ્દી જલ્દી. હમ હમ
Okay, 3, 2, 1. Over. Time up, time up, time up. ભાઈ, કોણ વિનર છે હવે એ તો રિઝલ્ટ ચેક કરીને, કાઉન્ટ કરીને ખબર પડશે. સો ફ્રેન્ડ્સ, મેં કાઉન્ટ કરી લીધું છે અને રિઝલ્ટ ડિક્લેર થવા જઈ રહ્યું છે. તો રિઝલ્ટમાં વિનર છે દેવ બારોટ.
ये क्या हुआ યાર?
યહી હુઆ તુમને.
એ નામ પર, એ નામ પર, એ નામ પર એક પકોડી હજી,
એ
અરે ભાઈ, કેટલું ખાશે યાર.
એક પકોડી હજી,
ધમાલ બરાબર કાઉન્ટ કર્યું છે કે નહીં?
અરે પપ્પા, એકદમ મસ્ત આહિસ્તા આહિસ્તા કાઉન્ટ કર્યું છે, પણ યે વિજેતા હમારે.
એક હજી.
અલા, કેટલી ખાશે આ પપ્પા?
તું તો યાર, પણ હું એક વાત કરું, હું ખુશ છું કે બાપ સે બેટા સવાયા હૈ.
વિનર ઓફ this. હા.
સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં ખૂબ જ ધમાલ અને મસ્તી કરી, પરંતુ આજે હું નારાજ છું, કારણ કે બહુ જ મહેનત કર્યા પછી હું વિનર થયો નથી. પરંતુ એક બાજુ નારાજ પણ છું અને એક બાજુ ખુશ પણ છું, કારણ કે દેવભાઈ વિનર થયા છે એટલે હું જ વિનર થયો છું. કદાચ ધમાલ વિનર થયો હોત તો પણ હું જ વિનર હતો. અને ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ બનાવવામાં બહુ જ તકલીફ પડી છે, એટલે પ્લીઝ તમને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ દિવસ આવી રિક્વેસ્ટ તમને કરી નથી, પરંતુ આજે હું તમને એ રિક્વેસ્ટ કરું છું કે આજના વ્લોગમાં 1000 લાઈક મારે જોઈએ છે. પ્લીઝ જેટલા વ્યક્તિ જોવે છે તમામ લાઈક કરજો તો મને મજા આવે, કારણ કે તમારી લાઈક વધારે મળશે તો મને વ્લોગ બનાવવાની વધારે મજા આવશે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. અને હા, કદાચ તમને આજના વ્લોગમાં અમે જે વિનર થયા છીએ એમાં જે પકોડી કાઉન્ટ કરવામાં કદાચ ભૂલ થઈ હોય તો દરેક જે અમે કાઉન્ટ કરી છે એ પકોડી તમે પણ કાઉન્ટ કરજો. કદાચ અમારી કોઈ જગ્યાએ ભૂલ થઈ હોય તો તમે કોમેન્ટમાં લખીને જણાવજો તો અમને ખબર પડે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. લાઈક તો જરૂર કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.